હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં તો છે? આપણો બ્લોગ તો મજામાં તો મિત્રો. અત્યારે મિત્રો સો વાગ્યામાં ગુડ મોર્નિંગ. તો મિત્રો આપણે વાડીએ વીએ મિત્રો રીંગણા ઉતારવા તો કે એ સૂર્ય દાદા ને ગયા. આજે મિત્રો આ બ્લોકની સ્ટાર્ટિંગ કરી આપણે વાડીએ લીધો મિત્રો. મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયેલો મિત્રો. એકવાર વ્યૂ જોઈ લો થોડીક વાર. એને મસ્ત મજાનો વ્યૂ મિત્રો. આ થોડાક રીંગણા મિત્રો ઉતારે છે આપણે. એ રીંગણા ઉતરે છે મિત્રો. રીંગણા ઉતરી એક ગાંઠી બાંઠી બંધાય એક ભાઈ તમને બતાવું. રેડી તો તો ભાઈ પકલ પાડવા મીડા રીંગણા મિત્રો. આ કંઈક નાના રીંગણા ગોતી, આ મસ્ત મજા નાના રીંગણા ગોતીને આમાં નાખવાના. અને હળી ગયેલા રીંગણા હોય કે આવા મિત્રો ટવાવાળા અહીંયા મિત્રો એક વાર નાખી દેવાના. ટવાવાળા ન લઈ આવે. આપણે હારા હારા રીંગણા હોય કે આ નાનકા નાનકા મસ્ત મજાના હોય કે હારા હારા ગોતી એ આમાં મિત્રો આ નાખતા જવાના, વકલ પડતી જવાની મિત્રો. આ નાના ગાડી પછી અહીંયા મોટી મીડિયમ હોય છે પછી ઓલાને એવી રીતે મિત્રો વકલ પડવાના મિત્રો. એ રીંગણા ઉતરે છે મિત્રો. આ મિત્રો કોને ખબર ત્રણ ચાર મણ ટકા થઈ ગયા રીંગણા. હાલો ઉતાર નાખીએ. વકલ પડી ગયા મિત્રો, કંઈક બે ચાર ગાડી ઉતરી વકલ પડી ગયા. કંઈક બદલો નીકળ્યો જો. આપણે મિત્રો કડી બડી દીધી દીધો તો બતાવું. હવે જાણે મિત્રો ઘરે. હાલો મિત્રો રીંગણા બીંગણા ઉધારી જાય ઘરે. મિત્રો ઘરે આવી આવ્યા આપણે. પછી મિત્રો જમવાનું ઉપાડી દીધું. જમવા મિત્રો રીંગણાનું ગોળીનું શાક અને રોટલી અને રોટલો. ડૉક્ટર બક્ટર થઈ ગયું ત્યાર જો મિત્રો ડૉક્ટર અહીંયા બાટલો બાટલો ભરી લીધો મિત્રો બોટલ પાણીની અને સાયકલ નીકાળી દીધું ટિફિન મિત્રો. હવે જાવ ફ્રેશ. હાલો ફ્રેશ થઈ ગયા મિત્રો. હવે ફ્રેશ. હવે મિત્રો આ બોતન તૂટી ગયું છે મિત્રો. બોતન ટાંકી દે. હાલો તો મિત્રો બોતન નહીં મિત્રો, બોતન ટાંકી દે. હાલો આ જરી કોકડી લેવું મિત્રો. આ હે છો, આ હે કોકડી મિત્રો. અને બોતન એ મિત્રો. હાલો બોતન ટાંકી દઈએ. જો મિત્રો બોતન ટકાઈ ગયું મિત્રો. અહીં દેખાતું છે તો બોતન ટાંકી દીધું મિત્રો. સાયકલ યાર મિત્રો નામ તમે પાડી દીધું, કોમેન્ટ કર્યું છે મિત્રો. નામ રાખી દઉં મિત્રો. આપણે પાણી વાંચ્યું હોય તમે નામ બામ રાખ્યું હોય તો સાયકલ મિત્રો આપણે પાણી જોઈ લો વાંચ્યું કે ખબર પડશે મિત્રો નામ સાયકલ હું પાડ્યું મિત્રો. હવે મિત્રો આપણે નિહાળે નિહાળે આવી મળી તો બાય. આપણે મિત્રો નિહાળે ગયા મિત્રો. આજ તો બુધવાર કઈ લુગડા બુડલા બદલાવાનું હોય ન મિત્રો. ફ્રી ડ્રેસમાં જવાનું મિત્રો. હાલ મિત્રો યુનિફોર્મ કઈ ચેન્જ કરવાનું પ્રોબ્લેમ નહીં મિત્રો. આપણે મિત્રો નિહાળે આવ્યા તો બોડીઓ ખાઈ ગયું મસ્ત મજા કંઈક નવી બોડીઓ મિત્રો. તો મિત્રો સો ટાપુ ને એવું કે બે પલક ને એવું ચાર પીનું ને એવું બધું એ મિત્રો. કંઈક મસ્ત મજાની બોડી આવી ગયો. અહીંથી મિત્રો પંખો કોન્ટ્રોલ કંટ્રોલ થાય અને અહીંથી મિત્રો ગ્લબ જગે તો મિત્રો. અને મિત્રો શીકડા ઉપર લે મિત્રો. આપણે પાસે શીકડું આવી ગયું મિત્રો મસ્ત મજાનું. તો એક શીકડું ઉપર લે લો ગામનો તો મિત્રો. યાર ફોન થોડી અમારે સોરી મસ્ત મજાનું એન્જોય કર્યો તો. એને મિત્રો મસ્ત મજા મિત્રો. આ મિત્રો આમાં દૂધ છે મિત્રો અને ખાંડ છે મિત્રો. આપણે બનાવવાની રવો મિત્રો. બસ થોડા ઘણા મસ્ત મજાના તો પાકલ શુકડા ઉપર લે. હાલો આમ મિત્રો મસ્ત મજાના શીણા બીના છે અને રવો બનાવવાનો છે. મસ્ત મજાના શીણા છે વઘારેલા અને રવો મિત્રો બની ગયો. મજાનું ખાવા પીવાનું થઈ ગયું. અંદર લંગડી આજ લેફ્ટ કરે નવા લંગડી. જય શ્રી રામ, બાય બાય. અંદર ક્રિસમસ ડે છે કાલે મિત્રો. અંદર happy Christmas day, bye bye. સવારે મળીએ.